તો Ahmedabad પ્લેન ક્રેશ દુર્ઘટનામાં હજુ 11 મૃતકોની ઓળખ બાકી રહી છે. પ્રવાસ સિવાયના 11 મૃતકો કોણ હતા તે સવાલ. બે વ્યક્તિની જ લાપતા હોવાથી ફરિયાદ નોંધાઈ છે. બીજે કેમ્પસમાં આવેલા લોકો ભોગ બન્યાની આશંકા સેવાઈ રહી છે. સ્વજનો લાપતા હોય તો પોલીસને જાણ કરવા અપીલ કરવામાં આવી રહી છે. સત્તાવાર રીતે કુલ મૃત્યુઆંક 270 હોવાની જાણકારી મળી છે. 11 મૃતકોની ઓળખ મેળવવા કાર્યવાહી હાથ ધરાઈ છે. તો આ વિશે જ વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સંવાદદાતા જતીન. જતીન, શું છે વધુ વિગતો આ સમગ્ર મામલે?
હતી, જેને લઈ અંદાજિત 270થી વધુ લોકોના મોત જે છે તે નિપજ્યા હતા. તેને લઈ પોલીસ દ્વારા જે સ્વજન પોતાના લાપતા છે, જે પ્લેનની અંદર મુસાફરી નતા કરતા તે સિવાયના કેટલાક એટલે કે 11 જેટલા મૃતકોની ઓળખ જે છે તે બાકી છે. એટલે પ્રવાસ સિવાયના જે 11 વિદ્યાર્થીઓ, 11 લોકો જે છે તેમની ડેડ બોડી મળી આવી છે. તેમના પરિવારજનોને કહેવામાં આવ્યું છે કે પોતાના સ્વજન જો લાપતા હોય તો તેની પોલીસ કમ્પ્લેન જે છે તે કરવી જોઈએ. પોલીસ કમ્પ્લેન કર્યા બાદ તો તેનો ડીએનએ ટેસ્ટ જે છે એ પણ આપવો જોઈએ. એટલે અંદાજિત કહી શકાય કે સત્તાવાર રીતે મૃત્યુનો આંકડો 270 આવી ચુક્યો છે. 11 મૃતકોની ઓળખ મેળવવા માટે થઈ તજવીજ જે છે તે હાથ ધરાઈ છે. 11 મૃતકો જે મળી આવેલા હતા, જે મુસાફરી નતા કરી રહ્યા હતા તે સિવાયના 11 લોકો મળી આવ્યા હતા. એટલે તેના પરિવારજનોને પોલીસ કમ્પ્લેન કરવા માટે થઈ રાજ્ય સરકાર દ્વારા જે કહી શકાય કે જાહેરાત જે છે તે કરવામાં આવી રહી છે. એટલે તમામ લોકો જે મુસાફરી કરી રહ્યા હતા એક બાદ એક તે તમામ લોકોની ડીએનએ ની ઓળખ થઈ રહી છે. અંદાજિત 135થી વધુ લોકોની ડીએનએ ટેસ્ટની ઓળખ જે છે તે કરી લેવામાં આવી છે. 11 જે ડીએનએ જે છે, 11 લોકો જે છે જેના મુસાફરી નતા કરતા તે લોકોના પરિવારજનોને પોલીસ કમ્પ્લેન કરવા માટે રાજ્ય સરકાર દ્વારા કહેવામાં આવી રહ્યું છે. જી
જતીન, શું કોઈ આવા પરિવારો સામે આવ્યા છે ખરા?
બિલકુલ, આવા અન્ય એટલે વાત કરીએ તો આવા બે પરિવારજનો જે છે તે સામે આવ્યા છે. એક જે છે તેના ભાઈનું કહેવું છે કે ઘટના સ્થળેથી મારા ભાઈનું 700 મીટર દૂર લોકેશન જે છે તે જોવા મળી રહ્યું છે. એક ભાઈ જે છે તે કહી રહ્યા છે કે મારા ભાઈ ત્યાંથી બુલેટ લઈને નીકળી રહ્યા હતા, પરંતુ તેનું બુલેટ પણ નથી મળતું કે તે પણ નથી મળી રહ્યા. તેઓ ડીએનએ ટેસ્ટ પણ આપીને આવ્યા છે. હજી સુધી ડીએનએ ટેસ્ટ મેચ નથી થયો, પરંતુ ક્યાંક ને ક્યાંક પરિવારજનો તેમના ઘરના પરિવાર સભ્યો ન મળવાને કારણે ખૂબ ચિંતામાં જોવા મળી રહ્યા છે. તમામ લોકો જે દિવસની ઘટના બની તે દિવસથી હાલ સિવિલ હોસ્પિટલ ખાતે જોવા મળી રહ્યા છે. એટલે આ સમગ્ર ઘટનાને લઈ જે 11 જેટલી ડેડ બોડી જે છે તે જે પ્રવાસી મુસાફરો સાથે મેચ ન થતા, એટલે જે ખોવાયેલા લોકો છે તે પરિવારજનોને પોલીસ કમ્પ્લેન કરવા માટે તે કહેવામાં આવી રહ્યું છે.
જી જતીન, જે 11 મૃતકો છે તેમની ડેડ બોડી ક્યાંથી મળી હતી તે વિશેની માહિતી પોલીસે આપી છે કે જે જાણવાથી જે સ્વજનો છે કે જેમના લોકો ગુમ થયા છે તે વિશે તેઓને માહિતી મળી શકે કે તેઓ વિચારી શકે કે તેમના સ્વજનો છે?
પોલીસ દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે આ જે પણ ડેડ બોડી લાવવામાં આવ્યા છે તે ઘટના સ્થળેથી લાવવામાં આવ્યા છે, પરંતુ એટલે ડેડ બોડીને લઈ પોલીસે હજી સુધી કોઈ પણ સ્પષ્ટતા નથી કરી કે કોની છે. એટલે ખાસ કરીને કહેવાય કે જે ઘટના સ્થળેથી પોલીસ જે ડેડ બોડી લાવ્યા હતા તેમાંથી 11 ડેડ બોડી પરિવારજનો જે છે, 11 ડેડ બોડીના લોકો મુસાફરી નહોતા કરી રહ્યા તેવી વાત પણ સામે આવી રહી છે. એટલે 11 જે કોઈ પરિવારના સ્વજનો ગુમ થયેલા હોય તેમને કહી શકાય કે ડીએનએ ટેસ્ટ મેચ ન થતો હોય તો તેમને પોલીસ ફરિયાદ નોંધાવવી જોઈએ અને પોલીસ ફરિયાદની અંદર તેમના સ્વજનનું પરત મળી શકે છે. એટલે સ્વજન જો ખોવાયેલા છે તો સિવિલ હોસ્પિટલને જે ડેડ બોડી છે ત્યાં આગળ તપાસ કરવામાં આવશે અને યોગ્ય સ્વજનની તેની પરત બોડી પરત કરવામાં આવશે.
જી, આભાર જતીન સમગ્ર માહિતી આપવા માટે.